સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ગૃહસ્થ વ્યવહારમાં મુમુક્ષુએ નીતિ સાચવવી અને તૃષ્ણાનો ત્યાગ કરવો તે અંગે છે. જે મુમુક્ષુ જીવ ગૃહસ્થ વ્યવહારમાં વર્તતા હોય તેણે તો અખંડ નીતિનું મૂળ પ્રથમ આત્મામાં સ્થાપવું જોઈએ, નહીં તો ઉપદેશ આદિનું નિષ્ફળપણું થાય છે એમ કૃપાળુદેવે બોધ્યું છે. અહીં તૃષ્ણાના ત્યાગની વાત છે. આહારને ઊંઘ વધારે વધે અને ઘટાડે ઘટે, તેમાં તૃષ્ણા અને જન્મ મરણ પણ વધારે વધે અને ઘટાડે ઘટે. જેને તૃષ્ણા વધારે તેના જન્મ મરણ પણ વધારે અને જેણે તૃષ્ણા ઘટાડી તેના જન્મ મરણ પણ ઘટે છે. તૃષ્ણારૂપી કોઈ વિચિત્ર ખાડો એવો છે કે જેમાં ગમે તેટલી ઉત્તમ વસ્તુઓ નાખી પૂરવા ધારો તો પણ તે પૂરાય એમ નથી. તૃષ્ણાવાળો નર નિત્ય ભિખારી, સંતોષવાળો જીવ સદા સુખી. તૃષ્ણા વિશે મોક્ષમાળા પ્રવેશિકામાં પૂજ્ય બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક શિક્ષાપાઠ 69 અને 70માં બોધ્યું છે. ભોગમાં અનાસક્તિ થાય, લૌકિક વિશેષતા દેખાડવાની બુદ્ધિ ઓછી કરવામાં આવે તો તૃષ્ણા નિર્બળ થતી જાય છે એમ કૃપાળુદેવ વચનામૃત 706માં બોધ્યું છે. આ પત્રમાં બોધ્યું કે લૌકિક માદાદીનું તુચ્છપણું સમજવામાં આવે તો તેની વિશેષતા ન લાગે અને તેથી તેની ઈચ્છા સહેજે મોડી પડી જાય એમ યથાર્થ ભાસે છે. મુમુક્ષુએ ગૃહસ્થ વ્યવહારમાં કેમ વર્તવું તે અંગે પ્રકાશે છે કે માંડ માંડ આજીવિકા ચાલતી હોય તો પણ મુમુક્ષુને તે ઘણું છે. કેમ કે વિશેષનો કંઈ અવશ્ય ઉપયોગ કે કારણ નથી. આવું જ્યાં સુધી નિશ્ચયમાં ન આણવામાં આવે ત્યાં સુધી તૃષ્ણા નાના પ્રકારે આવરણ કર્યા કરે એમ પણ એ બોધ્યું છે. આગળ બોધ્યું કે લૌકિક વિશેષતામાં કંઈ સારભૂતતા જ નથી એમ નિશ્ચય કરવામાં આવે તો માંડ આજીવિકા જેટલું મળતું હોય તો પણ તૃપ્તિ રહે, અને માંડ આજીવિકા જેટલું મળતું ન હોય તો પણ મુમુક્ષુ જીવ આર્તધ્યાન ઘણું કરીને થવા ન દે અથવા થાય તે પર વિશેષ ખેદ કરે અને આજીવિકામાં તૃપ્તું યથાધર્મ ઉપાર્જન કરવાની મન કલ્પના કરે. એ આદિ પ્રકારે વર્તા તૃષ્ણાનો પરાભવ એટલે કે ક્ષીણ થવા યોગ્ય દેખાય છે. કેમ કે સંયોગ સંબંધે આ જીવ પ્રત્યે આ જીવને જે પ્રારબ્ધ હશે તે તેને મળશે. પૂજ્ય સૌભાગભાઈને પણ કૃપાળુદેવે કહેલું કે આજીવિકા અને લોક લજ્જા મિથ્યા છે. વચનામૃત 496માં ધારસીભાઈને કૃપાળુદેવ લખે છે કે દ્રવ્યાદિ ઉત્પન્ન કરવામાં સાંગોપાંગ ન્યાય સંપન્ન રહેવું તેનું નામ નીતિ છે. એ નીતિ મુકતા પ્રાણ જાય એવી દશા આવે ત્યાગ વૈરાગ ખરા સ્વરૂપમાં પ્રગટે છે અને તે જ જીવને સત્પુરુષના વચનનું તથા સત્પુરુષે આપેલ આજ્ઞાધર્મનું અદ્ભુત સામર્થ્ય, અદ્ભુત મહાત્મ્ય અને રહસ્ય સમજાય છે અને આગળ જતા સર્વવૃત્તિઓ નીચપણે વર્તવાનો માર્ગ સ્પષ્ટ સિદ્ધ થાય છે.
આ પત્રમાં લખે છે કે દેશ, કાળ, સંઘ આદિનો વિપરીત યોગ ઘણું કરીને તમને વર્તે છે. આપણે પણ અત્યારે છે જ, માટે વારંવાર પળે પળે તથા કાર્ય કાર્ય સાવચેતીથી નીતિ આદિ ધર્મમાં વર્તવું ઘટે છે. આ તો ત્યારની વાત, અત્યારે 100 વર્ષો પછી સાધક મુમુક્ષુએ વધુને વધુ સાવચેત રહેવું પડે એ સહજ સમજાય એમ છે. અહીં પ્રકાશ્યું છે કે જે જીવ કલ્યાણની આશા રાખે છે અને પ્રત્યક્ષ સત્પુરુષનો નિશ્ચય છે તેને પ્રથમ ભૂમિકામાં આ નીતિ મુખ્ય આધાર છે. આગળ તાકીદ કરી કે જે જીવ સત્પુરુષનો નિશ્ચય થયો છે એમ માને છે તેને વિશે ઉપર કઈ તે નીતિનું જો બળવાનપણું ન હોય અને કલ્યાણની યાતના કરે તથા વાર્તા કરે તો એ નિશ્ચય માત્ર સત્પુરુષને વંચવા બરોબર છે, એટલે કે તે છેતરે છે. જોકે સત્પુરુષ તો નિરાકાંક્ષી છે એટલે તેને છેતરવાપણું કંઈ છે નહીં, પણ એવા પ્રકારે પ્રવર્તતા જીવ આ અપરાધને યોગ્ય થાય છે. આગળ પરમાર્થ તાકીદ કરી કે આ વાત પર વારંવાર તમારે એટલે કે ધારસીભાઈને અને અપેક્ષે આપણે સર્વેને અને તમારા સમાગમને ઈચ્છતા હોય તે સર્વ મુમુક્ષુએ એટલે સર્વ સંગીઓને આનો લક્ષ્ય લેવો કર્તવ્ય છે. કઠણ વાત છે માટે ન બને એ કલ્પના મુમુક્ષુને અહિતકારી છે અને છોડી દેવા યોગ્ય છે એમ પણ બોધ્યું. ભાવ તો સર્વસંગ પરિત્યાગ કરવાના છે, પણ ઉદય નથી તો દેહનું અને પ્રારબ્ધ ઉદય જ્યાં સુધી બળવાનો હોય ત્યાં સુધી દેહ સંબંધી કુટુંબ કે એનું ભરણ પોષણ કરવાનો સંબંધ છૂટે તેવો ન હોય, અર્થાત આગારવાસ પર્યંત જેનું ભરણ પોષણ કરવું પડે એમ હોય તો તેનું ભરણ પોષણ માત્ર મળતું હોય તેમાં સંતોષ પામીને મુમુક્ષુ જીવ આત્મહિતનો જ વિચાર કરે તથા પુરુષાર્થ કરે. દેહ અને દેહ સંબંધી કુટુંબના મહાત્મ્ય આદિ અર્થે અથવા પરિગ્રહ આદિની પરિણામપૂર્વક સ્મૃતિ પણ થવા દે નહીં. કેમ કે પરિગ્રહ આદિની પ્રાપ્તિ આદિ કાર્ય એવા છે કે આત્મહિતનો અવસર જ ઘણું કરીને પ્રાપ્ત થવા ન દે એમ વચનામૃત 727માં બોધ્યું છે. ખરો મુમુક્ષુ તો ભાવના ભાવે કે પરિગ્રહ મમતા તજી કરી પંચમહાવ્રતધાર અંત સમયે આલોચના કરું સંસારો સાર. ક્યારે થઈશું બાહ્યાંતર નિર્ગ્રંથ જો. શૌચ એટલે પવિત્રતા, ઉજ્જવળતા. દેહની સ્વચ્છતા માટે સ્નાન કરવું તેને વ્યવહારમાં શૌચ કહે છે. આ તો ફક્ત બાહ્ય શુચિ ગણાય. કબીર કહે છે, કોયલા ન હોય ઉજલા ભલે સોમન સાબુન ખાય. મૂળમાં શૌચ ધર્મ તો આત્માને ઉજ્જવળ કરવાથી પ્રગટે. ક્રોધથી, માનથી, માયાને લોભથી, મત્સરથી, હિંસાથી આત્મા મલિન થઈ રહ્યો છે. આ જ મલિનતા છે. આ દૂષણો ફીટે તો જ આત્મા પવિત્ર થાય. વચનામૃત 729માં જણાવ્યું કે જે લોકદ્રષ્ટિમાં વાતો કે વસ્તુઓ મોટાઈવાળી મનાય છે તે તે વાતો અને વસ્તુઓ શોભામાન ગૃહ આદિ આરંભ એટલે કે મોટું ઘર કે બંગલો, અલંકાર આદિ પરિગ્રહ એટલે સોનું, રૂપું કે ઘરેણા, હીરા, લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું કે લોકમાન્ય ધર્મશ્રદ્ધાવાનપણું તો પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે.
આવું યથાર્થ જણાવ્યા વિના વૃત્તિનું લક્ષ્ય થાય નહીં. પ્રથમ તે વાત અને વસ્તુઓ પ્રત્યે ઝેર દ્રષ્ટિ આવી કઠણ છે, પણ કાયર ન થવું અને પુરુષાર્થ કરવો એમ કૃપાળુદેવે અહીં બોધ્યું છે. પારકા વૈભવ, પારકા ઐશ્વર્ય, પારકી ઉજ્જવળતા કે યશ ઉત્તમ વિદ્યાથી પ્રભાવ દેખીને અદેખાય રૂપ મલિનતા પણ ન કરવી, સાથે દેખાદેખી પણ ન કરવી. દેખ દૂસરો કી બઢતી કો કભી ન ઈર્ષ્યા ભાવ ધરું. પણ વિષયથી જેની ઇન્દ્રિયો આર્ત છે, મન કશાય ન કશાયથી મલિન છે, તેને શૌચ ધર્મ હોતો નથી. શૌચ તો ધનની લંપટતાના ત્યાગથી, વાસનાના ત્યાગથી, તૃષ્ણાના ત્યાગથી હાંસલ થાય છે. સમાધિ સોપાનમાં પૂજ્ય બ્રહ્મચારીજી આ અંગે 10 લક્ષણ ધર્મના મથાળા હેઠળ લંબાણપૂર્વક સમજ આપી છે. શૌચ ધર્મ 10 લક્ષણ ધર્મનો પાંચમો બોલ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ સમાધિ સોપાન શૌચ ધર્મમાં બોધ્યું કે સંસારમાં જીવા ઇન્દ્રિયને વશ, કામને વશ થઈને જીવ પોતાને ભૂલી નરક ત્રિજંચ ગતિમાં ધકેલાઈ જાય એવા મહાનિંદ્ય પરિણામો કરે છે. સંસારમાં પરધનની વાંછા, પર સ્ત્રીની વાંછા અને ભોજનની લંપટતા જ પરિણામને મલિન કરનાર છે. તેથી વાંછાનો ત્યાગ કરીને સંસાર પરિભ્રમણથી આત્માને બચાવો એમ જ્ઞાની પોકારી પોકારીને બોધે છે. આત્માની મલિનતા તો જીવ હિંસાથી તથા પરધન અને પરસ્ત્રીની વાંછાથી છે. પરધનના ઈચ્છક અને જીવઘાતના કરનારા કોટી તીર્થોમાં સ્નાન કરે, સર્વ તીર્થ સ્થળોની યાત્રા કરે, કરોડો રૂપિયાનું દાન કરે, કરોડો વર્ષ સુધી તપ કરે, સર્વશાસ્ત્રો ભણે ભણાવે તો પણ તેમની શુદ્ધિ કદાપી થતી નથી. અભક્ષ ભક્ષણ કરનારના, ન ખાવાનું ખાય અને ન પીવાનું પીવે તેના અને અન્યાયથી પ્રાપ્ત થયેલ વિષયભોગ અને અન્યાયથી કમાયેલ ધનને ભોગવનારના પરિણામ એવા મલિન હોય છે કે કરોડો વાર ધર્મનો ઉપદેશ અને સર્વ સિદ્ધાંતોની વ્યાખ્યા ઘણા વર્ષો સુધી સાંભળે તો પણ કદી હૃદયમાં તેનો પ્રવેશ થતો નથી. આગળ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે 50 વર્ષો સુધી શાસ્ત્ર શ્રવણ કર્યું હોય તો પણ ધર્મના સ્વરૂપનું ભાન નથી એવા ઘણા આપણે પ્રત્યક્ષ દેખીએ છીએ. આ બધું અન્યાયથી પ્રાપ્ત કરેલા ધનનું અને અભક્ષ ભક્ષણનું ફળ છે એમ પણ એ બોધ્યું. તેથી જે પોતાના આત્માની પવિત્રતા ઈચ્છતા હોય તેણે અન્યાયથી ધન મેળવવું નહીં, અભક્ષ ભક્ષણ કરવું નહીં અને પર સ્ત્રીની અભિલાષા કરવી નહીં. ધ્યાન ધૂપ, મનઃ પુષ્પ, પંચેન્દ્રિય હુતાશન, ક્ષમાજાપ સંતોષ પૂજા, પૂજ્યો દેવો નિરંજન. સતત ધર્મ ધ્યાન, શુભ ધ્યાનનો ધૂપ જગાવે. શું મન એટલે મલિનતા વગરનું મન તે રૂપ ફૂલ લઈ મંદિરે જાય.
પાંચ ઇન્દ્રિયોના વિષયોને બાળી મૂકે તે રૂપ હુતાશન એટલે અગ્નિ હોમ હવન કરે, યજ્ઞ પ્રગટાવે, સતત ક્ષમારૂપ ધર્મનો જાપ જપે, સંતોષ ધારણ કરી તે રૂપ પૂજા કરે, સજાત્મ સ્વરૂપ પરમગુરુનું આરાધન કરે તો નિરંજન દેવ શુદ્ધ આત્મદેવ પ્રગટ થાય, તે રૂપ બની જાય. ખરો ધર્મ સાધ્યો. હવે કર્મરૂપ મલકે શુધે ચેતન ચાંદી રૂપ નિર્મલ જ્યોતિ પ્રગટ ભયા, કેવલ જ્ઞાન અનુપ રત્ન સ્ફટિક જેવી નિર્મલતા પ્રગટે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી તેમ જ શુદ્ધ સ્વભાવ તે જીનવીરે ધર્મ પ્રકાશ્યો, પ્રબળ કશાય અભાવ. પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને પ્રથમ સમાગમમાં તરણા ઓથે ડુંગર રે ડુંગર કોઈ દેખે નહીં એ કડીનો શું પરમાર્થ હશે તે અંગે સમજ આપી કે તરણું એ તૃષ્ણા છે. તરણાથી ડુંગર છવાઈ જાય છે તેથી દેખાતું નથી, તેમ તૃષ્ણાથી આત્મા અવરાઈ ગયો છે તેથી આત્માનું ઓળખાણ પડતું નથી. પરમ કૃપાળુદેવ વચનામૃત 150માં કહે છે કે હે કર્મ, તને નિશ્ચય આજ્ઞા કરું છું કે નીતિ અને નેકી ઉપર મને પગ મુકાવીશ નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.